જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને જુદી જુદી જગ્યાઓએ એમ કહેવાય કે આપણે અત્યારે વિચરણ કરી રહ્યા છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો બધું મારું મિત્ર મંડળ છે. ઘણા ટાઈમથી એમ કહેવાય કે અમારી આ જગ્યાએ આવવાની ઈચ્છા હતી. દોસ્તો અત્યારે હું છાણા વાકી આવ્યો છું, જેનો તાલુકો છે ખાંભા અને જિલ્લો છે અમરેલી. તો દોસ્તો અહીંયા એમ કહેવાય કે વર્ષો જૂની પ્રાચીન ગુફાઓ છે, જેનો કોઈને કોઈ રીતે આપણે જોવા જઈએ તો મહાભારત કાળ સાથે પણ જેનો સંબંધ છે. તો એકે એક ગુફા આપણે જાણવી છે, જોવી છે. અને હું પણ પહેલી વાર આવ્યો છું અને મિત્રો તો ઘણીવાર આવી ચૂક્યા છે, પણ એમની ખાસ ઈચ્છા હતી કે આઝાદ આપણે અહીંયા જઈએ, આપણને કંઈક નવું જાણવા મળશે. તો મારા વાલા, માત્ર ને માત્ર અમે અહીંયા જોવા માટે આવ્યા છીએ. જે કંઈ અમે જાણશું, જે કંઈ અમે જોશું એ અમે તમને દેખાડીશું અને તમે જોઈ શકો. તમારું નામ બોલી જાવ એકવાર.
દેવરાજભાઈ આહિર.
દેવરાજભાઈ આહિર, આપણા જયદીપભાઈ આહિર, આપણા મયુરભાઈ અને મંગલભાઈ.
મંગળભાઈ.
તમારું નામ બોલી જાઓ મોટાભાઈ.
વિજય માળવી.
વિજયભાઈ. અને તમારી ચેનલ એકવાર બોલી જાઓ.
મારું વિજુભા ગીર કરીને મારી ચેનલ છે યુટ્યુબમાં.
દોસ્તો વિજુભા ગીર કરીને એમની એક નાનકડી ચેનલ છે અને આપણે બધાને એમને સપોર્ટ કરવાનો છે. હું એમની ચેનલ પણ તમને બતાવી દઈશ, ડિસ્ક્રિપ્શનની માલિકા એમની ચેનલ તમને મળી જશે. તો એમાં પણ સારા સારા વિડીયો તમે જોઈ શકશો. અને ફિલહાલ આપણે આખે આખો તમે માહોલ જોઈ રહ્યા છો, એટલો પહાડી બધો, અને આપણે અહીંયા જોવા માટે જવું છે મારા વાલા. મેં તમને કીધું તેમ કે આજના બ્લોગમાં આપણને આવવાની છે મજા, કંઈક નવું જાણવા મળશે. અને આપણે મયુરભાઈ, આમાં આપણે હું તમને ખો આપવાનો છું.
હા ભાઈ,
આપણે પહેલાં એક બોર્ડ દેખાડી દો. દોસ્તો તમે જોઈ શકો છો પુરાતત્વ ખાતાનું બોર્ડ પણ અહીંયા લાગ્યું છે. ગુફાઓ સાણા એવું લખ્યું છે અને લગભગ 60થી અહીંયા તો 60થી 70 ગુફા, હા 60 જેટલી ગુફાઓ છે.
60 જેટલી ગુફાઓ આવેલી છે અહીંયા.
અને સમયગાળો તમે જોવા જાઓ,
ઈસવીસન પ્રથમ સદી, ઈસવીસન પ્રથમ સદીની વચ્ચેનો જે આખો સમય હતો ને એ સમયની આ બધી છે.
હા હા એટલે હા હા બરાબર બરાબર
એમાં સૌથી મોટી છે ને ગુફા એ ભીમચોરી છે. એ 12 બાય 30 મીટરની છે, જેના પ્રવેશ કક્ષામાં 4 અષ્ટકોણીય સ્તંભો આવેલ છે. આપણે જોશું આગળ થોડી વાર આગળ વિડીયોમાં.
બરાબર બરાબર હમ હમ
અહીંયા આખું જે છે ને આ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બે વર્ણન કરેલું છે.
હા હા
બીજી એક વસ્તુ, અહીંયા ફોરેસ્ટર વિભાગ તરફથી એક નોટિસ મારેલ છે કે આ પણ સ્થળે કોઈ પણ જગ્યાએ સ્થળને નુકસાન ન કરો, આવો જોવો, આ જે જગ્યા છે એની મજા માણો.
હા હા બરાબર બરાબર હમ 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 હમ
ને પ્લાસ્ટિક હોય કે કોઈ પણ વસ્તુ હોય એનો પ્રતિબંધ છે, એટલે બને ત્યાં લગી કોઈ પણ કચરા પેટીમાં નાખો અને જગ્યાનો આનંદ લ્યો.
બરાબર
એટલું અમારે તમારા દર્શક મિત્રોને કહેવું છે.
100%. <laughs> વાહ વાહ.
આવો આપણે ઉપર દર્શન કરીએ માતાજીના આપને.
હા દોસ્તો આ બધા મિત્રો જે છે એ મોટે ભાગે ફ્રેમમાં રહે છે, કેમ કે મારું તો મોઢું તમે જોયું જ છે મારા વાલા. આ બધા મારી વાલીડા ક્યારે ભેગા થશે. તો આજ અમારી મોજ તમારી મોજ, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. એક એક પગથિયું અમે ચડશું દોસ્તો. વિડીયો કન્ટિન્યુ રહેશે, 2, 5, 8 જે પણ વિડીયો બને અથવા હું જે પણ તમને અપલોડ કરું તમારે જોવાના છે દોસ્તો. મયુરભાઈ તમે આગળ આગળ હાલો.
કાંઈ કાંઈ વાંધો નહીં, ભેગા જાય ને બધું.
આ બધી પહાડી તમે જોઈ શકો છો દોસ્તો. દૂર દૂરથી લોકો અહીં આવે છે દોસ્તો, બધું જોવા માટે આવે છે. અને ખાસ કરી અને આવી બધી જૂની વસ્તુઓ જોવાવાળા જાણવાવાળા એ તો આવે જ છે, પણ દેવસ્થાનકો પણ છે.
વાહ ભાઈ વાહ, આમ ઉપરથી નજારો તમે જુઓ, આપણે જાણે જુનાગઢ ગીરમાં ચડતા હોય ને ભાઈ. હા હા, આ બધી આપણે ઘણી બધી ગુફાઓ છે, ટોટલ 52થી પણ વધારે ગુફાઓ છે દોસ્તો. એ બધું મારે તમને દેખાડવું છે. વાહ વાહ, આ ઉપરથી નજારો, હજુ ઘણું બધું ઉપર જવાનું છે. અહીંયા આપણે ચપ્પલ ઉતારી દઈશું દોસ્તો. અરે વાહ, ઉપરનો બધો નજારો. હા દોસ્તો, ઘણી બધી ગુફાઓ છે અહીંયા. અહીંયા મંદિર પણ છે, ભૂતળા દાદાનું પણ મંદિર છે, પણ હું તમને દેખાડીશ. પહેલાં ઉપરથી બધો નજારો તમે જોઈ લો. વાહ મયુરભાઈ, અંદર અંદર જશું દર્શન માટે.
કઈ કઈ છે
ચલો ચલો,
ભગવતી.
જય હો મા ભગવતી. વાહ ભાઈ, આ બધી ગુફાઓ જ છે દોસ્તો. તમે જોઈ શકો છો આખે આખું સ્ટ્રક્ચર, આ બધી ગુફાઓ છે ઉપર તમે જુઓ. અને ગુફાની માલિપા આ બધા દેવ સ્થાનકો છે.
આ આઝાદભાઈ આપણે જે જગ્યા ઉપર ઊભા છે ને, આ ડુંગરો છે.
બરાબર. અચ્છા, હા ડુંગર.
આ બધું તમે જે જોવો છો ને, ડુંગરામાં કોતર કામ કરેલું છે એ સમયનું.
હા હા હા
આ તમે જોવો ને, આપણે ઉપર જોવો છો, આ બધું જોઈ શકો છો તમે.
હા હા
ને આજે આગળ બહારથી તમે આપણા દર્શક મિત્રોને બતાવ્યું ડુંગરો, એમાં બધું આ બધું કોતર કામ કરેલું છે એ સમયનું, મહાભારત કાળનું.
હા હા, સાચું સાચું.
ભોળાનાથ બિરાજમાન છે.
દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા. વાહ ભાઈ વાહ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને ભગવાન ભોળોનાથ તો આપણને ઠેર ઠેર જોવા મળી જ જશે. વાહ ભાઈ વાહ, એના વગર બધું અધૂરું છે.
એના વગર આ બધું અધૂરું છે.
જય હો ભોળાનાથ મહાપ્રભુ. દોસ્તો આખે આખી ગુફાઓ છે, વર્ષો પહેલાં, સદીઓ પહેલાં આ બધું કામ થયેલું અને મહાભારત કાળની સાથે બધી જોડાયેલી આ બધી જગ્યાઓ છે. અહીંયા હનુમાનજી અંદર બિરાજમાન છે. અહીંયા એમ કહેવાય કે યજ્ઞ છે, યજ્ઞકુંડ છે.
માતાજીનું મંદિર છે.
અને અહીંયા જવાય અંદર? અંદર નહીં જવા તો કદાચ વાંધો નહીં, આપણે
બરાબર પૂછી લો. ગુજરાતમાં છે.
જવાય, વાંધો નહીં.
વાંધો નહીં, હાલો ન્યાથી
ઓકે
જય હો ભગવતી મા જગત.
દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા મોમાઈ માતાજી ને. હા હા,
અખંડ જ્યોત ચાલુ છે ઘીમાં.
વાહ, આવો દોસ્તો, તમે જોઈ શકો છો દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે, પોતાનો ભાવ શ્રદ્ધા લઈને આવે છે.
જય હો ભગવતી.
ખરેખર તમે જ્યારે પણ આવશો ત્યારે આ બધી વસ્તુ તમને જોવા મળશે. વાહ, એનાથી આગળ આગળ પણ છે. દોસ્તો, આગળ પણ ઘણી બધી ગુફાઓ છે, એ પણ મારે તમને બતાવવી છે. તમે જોઈ શકો છો અહીંયા અગરબત્તીઓ છે, અહીંયા શ્રીફળ વધારેલા છે, બે સિંહોની પ્રતિકૃતિ છે આગળ. આપણે અહીંથી બધું જોઈશું. આગળ જઈએ ને મયુરભાઈ, હજી અહીંથી ઉપર છે, ઉપર પણ મંદિર છે. ક્યાંથી જવાશે?
ક્યાંથી છે? હા, અહીંથી નથી, અહીંયા છે બે બધે ઠેકાણ.
દોસ્તો, અહીંયા ભૂતરા દાદાનું મંદિર છે, રિટર્નમાં તમને દેખાડીશું. અહીંયા લોકો દર્શન કરી લે, ત્યાં અમે ઉપર આવીએ. વાહ ભાઈ વાહ.
થોડુંક હાર્ડ છે ચડવામાં, ધ્યાન રાખજો.
હા હા
એ હરી,
હા દોસ્તો, તમે જોઈ શકો છો આ બધા પથ્થરો તમે જુઓ, પહાડો તમે જુઓ, જોરદાર.
મેં તમને વાત કરી ને આઝાદભાઈ, એવી જ રીતે જુઓ આખે આખું છે ને આ ગુફા ડુંગર ઉપર જ બધું કોતર કામ કરેલું છે.
હા હા, આ ડુંગર ઉપરનું બધું કોતરકામ અને ગુફાઓ છે.
અને પછી આ બધું જે ચણતર તમે જોવો ને, એ આ પછીનું કામકાજ છે બધું.
હા હા, સાચું સાચું.
અરે ભગવાન,
અને ઉપર દોસ્તો તમે આવો તો જો અમે મોજા પહેર્યા છે, એટલે બૂટ ચપ્પલ નીચે ઉતારી દેવાના હોય છે. હા હા
મારી ભૂલ થઈ ગઈ ને મોજા પહેર્યા, તમે મોજા ઉતારતા નહીં.
હા દોસ્તો, તમે જોઈ શકો છો. ચલો સૈનિકો, કદમ કદમ. અમારી મિત્ર મંડળી દોસ્તો ઉપર ચડી રહી છે અને ઘણી બધી ઊંચાઈ ઉપર છું, તમે જોઈ શકો છો. હું પણ ઉપર ચડું, તમને ઉપરથી બધો નજારો દેખાડું. બીજી ઘણી બધી ગુફાઓ છે એ પણ મારે તમને બતાવવી છે દોસ્તો. વિડીયોને અંત સુધી તમારે જોવાનો છે. ઓહો, એકથી એક બધી ચડિયાતી જગ્યા તમે જુઓ.
વાહ દોસ્તો, હું એકદમ ઉપર આવી ગયો છું અને અહીંયા પથ્થરોની ડેગ ડેગરડીઓ કરી છે. તમે જુઓ, લોકો જે દર્શન કરવા માટે આવે એ ભાવથી અહીંયા બધું કરતા હોય છે. અરે વાહ, અહીંયાથી તમે જુઓ દોસ્તો, બધી બાજુ તળાવ છે, જબરદસ્ત પાણીનો સંગ્રહ. અહીંયા પણ એક મંદિર છે નાનકડું, આપણે ત્યાં પણ દર્શન કરીએ ભાઈ. વાહ વાહ, ઓહો, અહીંયા પણ એક દેવસ્થાનક છે દોસ્તો, તમે જોઈ શકો છો. મયુરભાઈ ક્યાં આવ્યા ગયા?
હા ભાઈ, અરે ભાઈ ડુંગરો સડી જાય, હા સડી ગયો.
આમ તમે જુઓ, અને આ બાજુ તમે જુઓ દોસ્તો, આખો જે વ્યૂ છે.
તમે આખો નજારો દેખાડો, આમ જોવો, જ્યાં જોવો ત્યાં તમને આમ આનંદિત જ કરી દે.
ખરેખર અહીંયા આવશો ને ભાઈ, અને હું તો એમ કહીશ અહીંયા આવો, આપણા જીવતરનો લાહવો છે ભાઈ. ગુજરાતની માલિપા પણ એટલી બધી જગ્યાઓ છે અને આવી બધી જગ્યાનો વિશેષ ફાયદો એ છે ભાઈ કે કુદરતનું સાનિધ્ય મળશે અને કોઈને કોઈ રીતે આધ્યાત્મિકતાની નજીક રહેવાનો આપણને લાભ મળશે, કેમ કે કોઈને કોઈ જગ્યાએ દેવી દેવતાઓનો સ્થાનક છે. વાહ ભાઈ વાહ, આ તમે જુઓ, હે હા હા, વર્ષો જૂનું આ તળાવ છે ભાઈ, અને એવો મસ્ત પવન આવે છે.
પહેલાનું કહું.
આખો પહાડ તમે જુઓ, એવો કાળો ભમ્મર પહાડ દેખાય છે ભાઈ. કંઈક ભૂતકાળના પડદાઓ એની માથે પડી ગયા હોય અને આજે પણ એની વાતો ઉજાગર કરતો આપણને કંઈક કહેતો હોય એવો આ પહાડ. એમનામ બેસીએ તોય આનંદની સોળું છૂટે મારા વાલા. હજુ આપણે આગળ પણ તમને ઘણું બધું બતાવવું છે. ચલો દોસ્તો, આગળનું અમે તમને ઘણું બધું દેખાડ્યું. હવે અહીંયા પણ એક ગુફા છે. ટોટલ આ ડુંગરની માલિપા ઘણી બધી ગુફાઓ છે. એક એક ગુફા હું તમને દેખાડવાની કોશિશ કરીશ મારા વાલા, એટલે વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. આ ઉબડ ખાબડ રસ્તાઓ છે, પણ આ બધો એમ કહેવાય કે આખો પહાડ છે ને પહાડને કોતરી કોતરીને પછી અહીંયા ગુફાઓ બનાવવામાં આવી છે. સદીઓ જૂની ગુફાઓ છે. એક એક ગુફાઓની પાછળ અઢળક રહસ્ય અને અઢળક ઇતિહાસ એમ કહેવાય કે ધરબાઈને પડ્યો છે મારા વાલા. તમે જે જે લોકો જે પણ કંઈ જાણતા હોય આ જગ્યા વિશે, આ ગુફાઓ વિશે, તો અમને કમેન્ટ્સ કરીને જરૂર બતાવજો, જરૂર જણાવજો. ફિલહાલ હું સામે જે ગુફા છે એ હું તમને દેખાડું છું. ઓહો, આ તો જાણે પ્રવેશ દ્વાર હોય જો. <laughs> જોરદાર આ ગુફા તમે જુઓ દોસ્તો,
આ તો પંજો એવું લાગે છે.
અહીંયાથી આખે આખું તમે વાતાવરણ જોશો, ઓહો, કંઈક સદીઓના જાગ ઝીલીને આજે પણ એમ કહેવાય કે આ અડીખમ ઊભેલી ગુફાઓ દોસ્તો તમે જોઈ શકો છો. અહીંયા કેવું વાતાવરણ, ઓહો, આ સ્ટ્રક્ચર તમે જુઓ, હું તો ભાઈ મંત્રમુગ્ધ થઈ ગયો. આહા હા, બધી ગુફાઓ. આવો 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 અમારા, હા હા, અમારા મિત્રો જે છે, મારા ઘણા બધા ખાસ મિત્રો છે દોસ્તો, બધા મને લઈને આવ્યા છે અહીંયા બધું જોવા માટે.
અંદર ગુફા છે.
હે,
નજારો બધો ગુફાનો બહારનો.
ઓહો હો, અહીંથી આ ગુફાની બહારનો અને અહીંથી પણ આગળ જવાય છે. વાહ ભાઈ વાહ, એક જ મિનિટ હો. વાહ ભાઈ વાહ, આ બધી ગુફાઓ તમે જુઓ દોસ્તો, મારી પાસે કોઈ શબ્દો નથી ખરેખર. કેટલી સદીઓ, કેટલા વર્ષો જૂની આ બધી ગુફાઓ તમે અંદાજ લગાડી શકો છો. અને મેં તમને કીધું તેમ વિશેષપણે તમે જે પણ કંઈ જાણતા હોય તમારે મને કોમેન્ટ કરી અને જણાવવાનું છે. તમે જોઈ શકો છો. ઓહો, દેવ કોઈ રે બતાવો યમને જોગીડો, તમે જોઈ શકો છો. અહીં જોગી મારી કાયાનો ઘડનાર. અરે વાહ દોસ્તો, આવી બધી જગ્યાએ આવીએ ને એટલે પછી બસ એનો આનંદ મણાય. આમ તમે જોઈ શકો છો. વાહ વાહ. મયુરભાઈ ક્યાં વ્યાઈ ગયા? આવો આવો આમ. હા હા, અને આવી જગ્યાએ આવો દોસ્તો એટલે આગળ દેવસ્થાનક આવે છે, એટલે અમે બધાએ બૂટ ચપ્પલ ઉતારી દીધા, તમે જોઈ શકો છો.
આવી જાઓ, આવી જાઓ ભાઈ, સાચવીને હો.
હા
હા ભાઈ, પકડો ભાઈ, હું થોડો મૂકું.
હા,
એક વખત આપણે હાથ કોઈનો પકડાઈ ગયો પછી આપણે મૂકીએ નહીં જિંદગી ભર.
વાહ ભાઈ વાહ. દોસ્તો આ બધી ગુફાઓ તમે જોઈ લો, હું તમને દેખાડવાની કોશિશ કરું છું ભાઈ, એક પછી.
આઝાદભાઈ, આમ જોતા એવું લાગે કોઈ સાધુ મહાત્માનું આસન હોય અહીંયા.
હાજી હા, અને નાનકડો ધૂણા જેવું પણ છે, તમે જુઓ.
નાનકડું ધૂણા જેવું છે, એટલે કદાચ કોઈ પણ સાધુ અહીં આવીને તો કદાચ તપસ્યા કરી હોય એવું જોતા એવું લાગે છે.
હા હા
અનુમાન કરીએ ને આપણે. આમ જોવો તમે.
હા, વાહ ભાઈ વાહ, આખે આખું. હા, સાચું સાચું. અહીંયા તમે જુઓ, અગરબત્તી પણ થયેલી, ત્રિશુલ પણ છે અને બેઠક પણ છે.
એટલે જે તે સમયે અહીંયા કોઈ રહ્યું હશે, પરંતુ આ ગુફાઓ જે છે મયુરભાઈ સદીઓ જૂની, આપણે ઈસવીસન પૂર્વે 100 વર્ષ પહેલા, એટલે એ તો તમે ગણો ને એટલે અરે
હા ભાઈ, સદીઓ જૂની ભાઈ, 100 વર્ષ નહીં, આ આદિ આમ તો સમજો ને મહાભારત કાળનું.
એમ નહીં, ઈસવીસન પૂર્વે એટલે પુરાતત્વ ખાતાની પેલી તકતી છે એની અંદર 2300 કે 2350 વર્ષની આજુબાજુનો ગાળો તો એમાં છે.
હા, ઈસવીસન પુરાણ.
એમાં છે.
અને ભીમ સાથે સંલગ્ન એટલે મહાભારત કાળ સાથે જોડાયેલી આ બધી જગ્યાઓ છે, બરાબર ને?
બરાબર બરાબર.
બધી જગ્યાઓ તમે જુઓ. વાહ ભાઈ, અહીંયા જો પગથિયા જેવું પણ છે હજુ અહીંથી ઉપર. એક મિનિટ હું જોતો આવું દોસ્તો, ખાસ કરીને સંભાળી સંભાળીને.
જોવું પડે આમાં.
<laughs> હા, એકદમ કાળો પથ્થર છે, તમે જોયું? હા હા, અહીંયા પૂર્ણ થાય છે. આપણે બીજી ઘણી બધી ગુફાઓ પણ જોવાની છે.
આવો,
હા હા.
હા તો નીચે આવજો.